વાઘોડિયાના જરોદથી પારડી ગામ તરફ જતા રોડ પર આવેલ પુલ પરથી ભારે વાહનો માટે અવરજવર બંધ કરી દેવામાં આવી છે. વાઘોડિયાના જરોદથી પારડી ગામ તરફ જતા રોડ પર આવેલ પુલ પરથી ભારે વાહનો માટે અવરજવર બંધ કરવામાં આવી છે. આ બ્રિજ ઉપરથી હાલના નાના વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી છે. આ બ્રિજ હાલોલ તાલુકાના તેમજ સાવલી તાલુકાના અનેક વિસ્તારોના ગામડા સાથે સંબંધ ધરાવે છે. આ બ્રિજનો ઉપરનો ભાગ હાલોલ જીઆઈડીસી તેમજ પારડી ગામ બાજુ આવેલ કેટલીક કંપનીઓ તરફ જતા વાહનો માટે ખાસ ઉપયોગ કરવામાં આવે છે. હાલમાં ભારે વાહનોને આ પુલ પરથી અવરજવર માટે બંધ કરતા હાલોલ જીઆઈડીસી તેમજ પારડી પાસે આવેલી કંપનીઓમાં જતા વાહનોને વીસથી પચીસ કિલોમીટરનો ફેરો લગાવીને ફરીને જવું પડે છે. હાલમાં આ જર્જરિત બ્રિજની રિપેરિંગ કામગીરી ચાલુ રહી છે. માહિતી અનુસાર પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં બ્રિજની રિપેરિંગનું કામ પૂર્ણ થતાં વાહનો માટે ખુલ્લો કરવામાં આવશે. ટૂંક જ સમયમાં બ્રિજની રિપેરિંગનું કામ પૂર્ણ થતાં વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવશે તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. હાલમાં જર્જરિત બ્રિજની કામગીરી રિપેરિંગની ઝડપથી ચાલી રહી છે.